જય ગૌ માતા મિત્રો, હું કિરણભાઈ વેજલપુર. 5/8/2024ના રોજ અમદાવાદના 10 દિવસ મુહિમ ચાલશે. દરેક અલગ અલગ ચાર રસ્તા ઉપર માલધારીઓ અને હિન્દુ સમાજના અન્ય લોકો પણ આ બેનરો લઈને જોડાશે. આ બેનરોમાં લોકોને સમજાવવાનું એ છે કે ગાય માતા રોડ ઉપર કેમ આવી. આજે ગાય માતા રોડ ઉપર આવે એને સૌથી મોટું કારણ હતું ગૌચર. સરકારે ગૌચર વેચી માર્યા અને અમદાવાદ જેવા, રાજકોટ જેવા, સુરત જેવા શહેરોમાં ગામડામાં શહેરીકરણ કરીને જે માલધારી સમાજને અને ગૌ માતાને ખતમ કરવાનું કાવતરું ઘડ્યું તે આપણે બધા જાણીએ છીએ. અને ગાય માતા પકડીને કોને આપે છે આજ બી લોકોને ખબર નથી, માલધારીઓને પૂછતા નથી. એટલે અમે એક મુહિમ ચલાવીએ છીએ અને આ એક મુહિમ 10 દિવસની નહીં હોય. આ મુહિમ જ્યાં સુધી અમારી માગણીઓ કે ગૌચર સરકાર ઓર્ડર પાસ કરે કે તમામ ગૌચર ખાલી કરવામાં આવે, જ્યાં ગૌચર નથી ત્યાં માલધારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અને શહેરીકરણમાં જે માલધારીઓની ગાયો છોડીમાં નથી આપવામાં આવતી અને લાયસન્સની જે જટિલ પ્રક્રિયા કરી છે તેના વિરોધમાં અમે આ મુહિમ ચલાવવાના છીએ. એટલે આપ સૌને મારી નમ્ર વિનંતી છે, અમે ટેગ ઉપર લખ્યું છે કે ગાય માતા બચાવો, ગૌચર બચાવો, ટેગ આપ અવશ્ય કરજો અને સોશિયલ મીડિયામાં આ ટેગ જરૂરથી ચલાવજો. અને અમારી તાકાત અને જે ટીમ અમારી અલગ અલગ લોકો જોડાશે, જો અલગ અલગ મિત્રો જોડાવાના છે, એટલે આપણે સાથે મળીને આ ટેગ કરીશું અને સોશિયલ મીડિયામાં આપણી તાકાત બતાવીશું. અને ફરીથી આપને મારા વિનંતી છે કે આપણે ગાય માતા માટે લડવાનું છે કે ના કોઈ વ્યક્તિ માટે કે ના સમાજ માટે, આપણે બધા ગાય માતા માટે લડી રહ્યા છીએ. ગાય માતાથી મોટું કોઈ નથી. એટલે આપ સૌને મારા જય ગૌ માતા. બોલો ગાય માતા કી જય, ગાય માતા કી.